પાણી ભરેલું છે તો જરૂર જ છે કે રોડ જો ન હોય તો જોબ ઉપર ટાઈમ બીજા નંબર પડવાની અક્ષમાતની આપણે બીક લાગે એક બાબુ છે એ જોબ ઉપર ટાઈમે ના જઈ શકતો મારા ઘર આ બાજુ મજૂરી કરવા માટે આવ્યા છે અહિયા બધી ફૂગે તા તો દુખાવા થઈ જાય શું મજૂરી કરી નાખે ઘણા મહિલાઓ પણ જે બાર કામે જાહેર એની જરૂર છે કેમ કે આમાં આ રોડ એવો છે કે આમાં પાણી ભરાયેલું હોય ખડા ખબડા હોય તો શું કરવાનું

આમાં કેટલી વાર એક્સિડન્ટ થઈ હશે ઘણી વાર ઘણી વાર મોટા છાતા હોય ને કેટલું સાવચેતી રાખીને જવું પડે ધીમે ધીમે ચલાવવું પડે ને તો સ્લિપ થઈ જાય કેટલી રોડ રસ્તાનું કરો આ બધા છોકરા અમે ગઈલડાઓ બધા અમે નીકળીએ કેમ જાવું કઈ રીતે અમે એ ખબર નત પડતી કે આ રસ્તા બનાવીએ કે આ રોડ બનાવીએ કે અમે બધા વેરો તો બધા ફરીએ છે આ વાત એ પણ કોઈ ધ્યાનમાં કઈ લેતું જ નથી આર એમ સીવારા ને તો ખબર હોવી જોઈએ ને કે આ રસ્તા રિપેર કરીએ અહીંયા તમારા સપોર્ટ માં નાંદ્રભાઈ રાઠોડ આવ્યા છે તું તો તમે એને શું સપોર્ટ કરશો એને અમે કઈ કે રોડ રસ્તા નું કરો અમારું કઈ અમે નકર આમાંથી મારે ઘર ની બહાર જાવું હોય તો વિચાર કરવો પડે કે ઘર ની બહાર જાવું કેમ કેબેન કે આપનું નામ શું રેખા બેન આપ જે અહીંયા જે રસ્તો છે એ રસ્તા વિશે શું કહેવા માંગો છો તેના વિશે અમે એમની સાથે જ છીએ કારણ કે અમે લોકો ખૂબ હેરાન થઈ છીએ આ પાંચ છ વર્ષથી આ રસ્તો એટલો ખરાબ છે અને અહીંયા બાજુમાં પાછું અહીંયા આરએમસી વાળા આ કચરાનીઓલી જે ગાડીઓ છે એ ત્યાં એને સ્ટેન્ડ કર્યું છે તો એનાથી વાસ બી બહુ આવે છે અને આખા રોડ પર એ પાસ થાય છે એનાથી એ વધારે ખરાબ રોડ થતો જાય છે એટલા માટે એ પણ હટાવવાની જરૂર છે અમે લોકો નરેન્દ્રભાઈની સાથે જ છીએ અમને અમે એટલા હેરાન થાય છીએ એટલે અમે એમને છેક કે અમે એને સાથ આપશું બેન આપણું નામ શું તમને આપણે જે નરેન્દ્રભાઈ અનસર ઉપર બેઠા છે તેના વિશે શું કહેવાય આપણે રસ્તા અમે એમ કહેવા માંગીએ કે આઠ વર્ષથી અમે અહીંયા પછી વારિયામાં રહી અને ઘરેથી નીકળાતું નથી ગાડી આવતી જતી નથી કેટલી ફેરે કમ્પ્લેન કર્યું એવું કંઈ સાંભળતા નથી એને એટલે અમે સરકારના કહેવાનીએ કે ભાજપવાળા શું કરે એ સરકાર શું કરે બધા ગયા ઉદ રોડ રસ્તાને કંઈ કરે એમ કહેવા માંગી બીજું કાંઈ નથી રોડ બધું હરખું હોવું જોઈએ વ્યવસ્થિત હોવું જોઈએ અને કચાની ગાડી બધી આવે છે એમ વાંધો નથી પણ અમને આવવા જવાનું વાંધો પડે એમ કેવા માંગી કે રોડ હરકુ થઈ જાય વ્યવસ્થિત કરી દો રોડ બની જાય આરસીસી રોડ ધરો કમી કરો મારી નથી ખબર અમે એમ કેવા માંગી કે પછી વારિયામાં હોય કે મેન રોડ ઉપર હોય બધું ખરખા છે કંઈ ફેર નથી પચી વારિયામાં આલો તો હવે સર્વે થાય ધીરે ધીરે પણ અહીંયા મેન રોડ હાઈવે રોડ ઉપર તો હરકું હોવું જોઈએ